નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સંગઠિત શિક્ષિત તાની ભાવનાથી પાંચ જલાના રોહિત સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. મારો સમાજ શ્રેષ્ઠ સમાજ, મારો સમાજ એક સમાજ સાથે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ચંડીસર ગ્રામમાં પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. સમાજમાં શિક્ષણની ઉડતી વધે તેમજ સમાજના વિદ્યાર્થીઓને કઈ રીતે મદદરૂપ થઈ શકે તેમજ આધ્યાત્મિક પરીક્ષાઓમાં રોહિત સમાજના વિદ્યાર્થીઓ કઈ રીતે સારી ટકાવારી તેમજ સારું પરિણામ લાવી શકે તે હેતુસર સ્નેહમિલન કાર્યક્રમ ચંડીસર મુકામે યોજાયો હતો, જેમાં સમાજના બુદ્ધિજીવી માણસો મોટી સંખ્યામાં જોડાઈને સમાજને ઉપયોગી થાય તેવા સૂચનો કરેલ. સિદ્ધાર્થ પ્રગતિ ટ્રસ્ટ ચંડીસર દ્વારા ગ્રામમાં પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં એકતા, સંગઠન અને પ્રગતિના હેતુસર યોજાયેલા આ કાર્યક્રમમાં સમાજના ભાઈઓ, બહેનો તેમજ પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની વિશેષતા એ રહી કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ પરગણાના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમણે સમાજના વિકાસ, એકતા અને સંગઠિત કામગીરી અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ટ્રસ્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું કે સમાજનો કોઈ પણ ભાઈ 5100 રૂપિયા આપીને કાયમી સદસ્ય બની શકશે. સમાજની આ કાર્યપદ્ધતિને મજબૂત બનાવવા આ નિર્ણય અત્યંત મહત્વનો ગણાયો. ભાવિ વિકાસ માટે મોટી યોજના. સમાજના પ્રથમ સંમેલનમાં ઉલ્લેખનીય નિર્ણય લેવાયો કે ટ્રસ્ટના પ્રાંગણમાં ભવિષ્યમાં ભવ્ય બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવશે, જેમાં વિવિધ અભ્યાસક્રમો અને તાલીમ પ્રોગ્રામો, યુવાનો માટે કૌશલ્ય વિકાસ કેન્દ્ર તેમજ પોલીસ, મિલિટરી, અગ્નિવીર જેવી ભરતી પરીક્ષાઓ માટે જરૂરી દોડ માટેનું વિશાળ મેદાન વિકસાવવામાં આવશે. આ મહત્વપૂર્ણ જાહેરાતને ઉપસ્થિત સમાજબંધુએ જોરદાર વધાવો આપ્યો. કાર્યક્રમને સફળ બનાવવા દાતાશ્રીઓ, આગેવાનો, ગ્રામજનો તેમજ ટ્રસ્ટના સભ્યોનો ઉત્તમ સહયોગ મળ્યો હતો. કાર્યક્રમના અંતે તમામ આગેવાનો, ભાઈ બહેનો અને પત્રકારોને સ્વરૂચિ ભોજન પીરસવામાં આવ્યું. સ્થળ: સિદ્ધાર્થ પ્રગતિ ટ્રસ્ટ મંડળ, ચંડીસર. આયોજક: સિદ્ધાર્થ પ્રગતિ ટ્રસ્ટ, ચંડીસર. કાર્યક્રમના અંતે વડીલ આગેવાનો દ્વારા જણાવાયું કે સમાજના વિકાસ, એકતા અને યુવાનોના ભવિષ્ય માટે નિર્માણ માટે આગલા સમયમાં પણ આવા રચનાત્મક કાર્યક્રમો સતત યોજવામાં આવશે.
આજે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચંડીસર મુકામે સિદ્ધાર્થ પ્રગતિ ટ્રસ્ટ દ્વારા એક સ્નેહ મિલનનો પ્રોગ્રામ રાખેલો હતો, જે સ્નેહ મિલનના પ્રોગ્રામમાં મુખ્ય ઉદ્દેશ અનુસૂચિત જાતિના બાળકો, યુવાનો અને વડીલોને મહત્તમ રોજગારી મળી રહે તે હતું. આ સંસ્થા છેલ્લા 1982થી સતત સમાજની સેવામાં છે. આ સંસ્થા હવે નવા ટેકનિકલ કોર્સ ચાલુ કરી રહી છે, જેમાં દૂર દૂરથી અંતરિયાળમાંથી યુવાનો આવી ટેકનિકલ કોર્સ કરી શકશે અને ભવિષ્યમાં અહીંયા એક મોટું સંકુલ નિર્માણ થશે. સાથે સાથે સંસ્થાએ આજે આજીવન સભ્યોની પણ એક પહેલ કરી છે કે આ સંસ્થામાં વધારે વધારે 5100 રૂપિયા ફી આપી આજીવન સભ્યો તરીકે જોડાય અને સંસ્થાને આર્થિક રીતે પણ મજબૂત કરે એવી અમે દરેકને વિનંતી પણ કરી છે.
અમારા હેમાણી પરિવાર.